નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી આવેલ અનરાધાર વરસાદના પગલે અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે કેટલાક સમયથી લુપ્ત પડેલા ઝરણાઓ ફરી એકવાર વહેતા થયા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. સમગ્ર અરવલ્લીની ગિરિમાળાઓમાંથી વહેતા થયેલા ઝરણાઓના પગલે પ્રકૃતિ પ્રેમીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ચોમાસાની ઋતુ બાદ સર્જાતા સુંદર નજારો જોવા માટે દૂર દૂરથી ટ્રેકિંગ કરવા લોકો મોટી સંખ્યામાં આવે છે, ત્યારે સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સર્જાયેલા અનરાધાર વરસાદના પગલે અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે. કેટલાક સમયથી લુપ્ત પડેલા ઝરણાઓ ફરી એકવાર વહેતા થયા, નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. સાબરકાંઠાના ઈડરમાં અનરાધાર વરસાદના પગલે સમગ્ર પહાડી વિસ્તારમાં કુદરતી સૌંદર્ય નિર્માણ પામ્યું છે. સમગ્ર અરવલ્લીની ગિરિમાળાઓમાંથી વહેતા થયેલા ઝરણાઓના પગલે પ્રકૃતિ પ્રેમીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. અરવલ્લીની હારમાળાઓમાં હાલના તબક્કે ઠેકઠેકાણે પહાડો સહિત ડુંગરોમાંથી વહેતા ઝરણાઓ સૌ કોઈ માટે મનમોહક બની રહ્યા છે, ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ માટે હાલમાં વહી રહેલા ઝરણાઓ ખુશીઓનો માહોલ સર્જાયો છે. સામાન્ય રીતે મિની કાશ્મીર જેવી લીલોતરી સહિત ખળખળ વહેતા ઝરણા અહીં પ્રદર્શિત થાય છે, ત્યારે સ્થાનિક કક્ષાએ પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ મહત્ત્વ બની રહ્યા છે. સાથે સાથ આ જગ્યા કે આજુબાજુના વિસ્તારોને ચોમાસાની ઋતુ અને ત્યારબાદના સુંદર નજારો જોવા માટે દૂર દૂરથી ટ્રેકિંગ કરવા પહાડોની સુંદરતા અને પ્રકૃતિ પ્રેમીઓની સંખ્યા અવારનવાર વધતી હોય છે. જોકે આ જગ્યા માટે ચોમાસા માટે કંઈક અલગ રીતે વ્યવસ્થા કરવામાં આવે તો આજુબાજુમાં એરિયા માટે પણ રોજગારીનું કેન્દ્ર બની શકે તેમ છે. જોકે અવિરત વરસાદના કારણે વર્ષોથી લુપ્ત થયેલા ઝરણા વહેવાના પગલે આગામી સમયમાં આ ઝરણાની સુંદરતા વધશે તે નક્કી છે. ત્યારે આ વિસ્તારમાં મુલાકાતીઓની સંખ્યામાં પણ વધારો થાય તો નવાઈ નહીં. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.